નામ આજે આપણે રાજકોટથી પ્રયાગરાજ માટે છે એ આપણે ઓલ્વો બસની શરૂઆત કરવામાં આવેલી છે જેમાં આપણે ટોટલ આખી બસ છે આપણે એસી કોચ મુસાફરોને ખૂબ જ આરામદાયક મુસાફરી થઈ શકે તે પ્રકારની પુષ્પેક સીટ સાથેની બસ છે અને આપણે રાજકોટથી એક નાઇટ છે એ બારણ ખાતે થશે અને બારણથી સીધા પ્રયાગરાજ જશે અને પ્રયાગરાજથી પરત ત્યાં મધ્યપ્રદેશ બોર્ડર ખાતે આપણે નાઇટ મુસાફરોને કરાવશું અને પરત રાજકોટ આવશે આ આ દરમિયાન આપણે ટોટલ કોઈ પણ મુસાફરોને બુકિંગ કરાવવું હશે તો અમારા વેબસાઇટ છે ડબલ્યુ ડબલ્યુ ડોટ જીએસઆરટીસી ડોટ ઇન એની ઉપર પણ કરી શકશે અને અમારા બસ સ્ટેશનના આવી અને રૂબરૂ અમારા ઓનલાઈન કાઉન્ટર ઉપરથી પણ ટિકિટ મેળવી શકશે તો હજી ઘણી બધી આપણી પાસે સીટો છે એ અવેલેબલ છે તો કોઈ પણ મુસાફરોને પ્રયાગરાજ માટે જવું હોય તો અમારા બસ સ્ટેશન ખાતે આવી અને બુકિંગ કરાવી શકે છે અને પ્રયાગરાજમાં જઈ શકે છે આસ્થાની ડુપકી લગાવવા સૌરાષ્ટ્રવાસીઓ રાજકોટથી જઈ રહ્યા છે આસ્થાની લગાવવા માટે સૌરાષ્ટ્રવાસીઓ જ્યારે કુંભમાં આ સ્થાયી દુઃખીનું એક પ્રતિક છે કે ઘણા બાર વર્ષે કુંભ ભરાતો હોય છે ત્યારે રાજકોટની અંદર પણ અને સરકાર દ્વારા પણ અને ગૃહમંત્રી દ્વારા આ એક સુંદર વ્યવસ્થા કરવામાં આવી છે કે નજીવા દરથી યાત્રાળુઓ કુંભનું સ્નાન કરી શકે તેમજ ભોજન સાથે અને નાસ્તા સાથેની આ બસ સેવા ચાલુ કરી છે ટૂંક સમય ટૂંક સમયમાં જ આ સેવાનો લાભ યાત્રાળુઓ લઈ લઈ રહે તેના માટે થઈને એસટી તંત્ર પણ ખડે પગે છે આજે આપ જોઈ શકો છો એ પ્રથમ વખત જ્યારે રાજકોટની અંદર કુંભનું સ્નાન કરવા માટે બસની સેવા ઉપલબ્ધ છે ત્યારે રાજકોટની જનતા પણ એને પુષ્પ દ્વારા એનું બધા મુસાફરોનું હાર્દિક સ્વાગત કર્યું તેમજ મીઠા મોઢા કરાવીને પણ તેનું સ્વાગત કરવામાં આવ્યું એટલે આ ધર્મ સાથે જોડાયેલો કુંભ છે પબ્લિકમાં એવી માન્યતા હોય છે કે ધર્મ સાથે જોડાયેલા હોય તો સ્વાભાવિક આખી જિંદગી પડી છે કમાઈ લેશો કુંભમાં તો સ્નાન કરવા જવું છે પણ ક્યાંક ને ક્યાંક કોઈ સાથી ન મળતા હોય ત્યારે એને મુસાફરી કરવાની ઈચ્છા છે કુંભ નાવાની ઈચ્છા છે પણ યાત્રાળુઓ આથી પણ વંચિત રહી જાય છે ત્યારે એસટી નિગમ દ્વારા અને ભૂપેન્દ્રભાઈ પટેલ ભૂપેન્દ્રભાઈ દ્વારા અને હર્ષભાઈ દ્વારા જ્યાં આયોજન કરવામાં આવ્યું છે એ ખર ખરેખર બિરદાવવાલાયક છે યાત્રાળુઓ મન મૂકીને અને સલામતી રીતે આ યાત્રાનો લાભ લઈ શકશે મને એસટી તંત્ર દ્વારા જાણવા મળ્યું કે ટૂંક સમયની અંદર આ બધી સીટો છે એ ફૂલ થઈ ગઈ હતી કેમ કે ઓનલાઈન બુકિંગ છે અને નજીવા દરથી દરેક મુસાફરો આનો લાભ લે તે માટે ખાસ બસ સેવા રાજકોટની અંદર ઉપલબ્ધ છે તો યાત્રાળુઓ કુંભનું સ્નાન કરવા માટે આપ ચોક્કસ ડોર ટુ ડોર દરરોજ અહીંથી ઓનલાઈન બુકિંગ પણ ચાલુ થતું હોય છે અને નજીવા દર્દી આ સેવા આપણને ઉપલબ્ધ છે ત્યારે બધા કુંભનું સ્નાન કરો એવી હાર્દિક સ્વતા રાજ્ય જે આપણે છે જેથી સૌરાષ્ટ્ર એ રાજ્ય તમારું મારું નામ ઓમ કલ્યાણી છે હું રાજકોટ થી છું આજે રાજકોટ થી જે મહાકુંભ માટે ગુજરાત સરકારની પહેલી બસ જઈ રહી છે તેમાં અમે ટ્રાવેલ કરી રહ્યા છીએ હું ગુજરાત સરકારનો ખૂબ ખૂબ આભાર માનું છું કે ગુજરાત સરકારે બહુ જ સરસ સુવિધા આપેલ છે જે ચાર દિવસનું પેકેજ આપેલ છે તેમાં બે રાત્રિનું રોકાણ આપેલ છે પ્રયાગરાજમાં મહાકુંભનો જે એકસો ચુમ્માલીસ વર્ષે થઈ રહ્યો છે જે નથી આપણી પહેલાં કોઈને મળ્યો નથી પછી મળવાનો એ દાવો હર્ષભાઈ સંઘવી આપણને આપેલો છે એના માટે હું ગુજરાત સરકારનો ખૂબ ખૂબ આભાર માનું છું અને હું હું માનું છું જે ત્યાં સુધી બીજી કોઈ પણ સરકારે આ ટેકનો નથી કર્યું તેના માટે હું ગુજરાત સરકારનો ખૂબ ખૂબ આભાર માનું છું